બોલે દ્વારિકાધીશ કી જય. આજે પવિત્ર એવો દિવસ એટલે જળઝીલણી અગિયારસ. અને જળઝીલણી અગિયારસ એટલે એનું મહાત્મ્ય બહુ સરસ છે કે માં યશોદાજી કનૈયાને એટલે કે કાનાને પહેલા વહેલા યમુનામાં એ નવડાવા લાવ્યા પહેલા વહેલા. એટલે આપણે આ જળઝીલણી અગિયારસ અને ભગવાને પેલું વહેલું પડખું ફેરવ્યું. અગિયારસ તો ઘણી આવે, 24 અગિયારસો આવે, અધિક માસ હોય તો 26 આવે, પણ આપણે આ જળઝીલણી અગિયારસનું બહુ મહાત્મ છે ભાઈ. હા, અને આને વામન અગિયારસ પણ કહેવાય છે, કારણ કે વામન રૂપ ધરીને ભગવાન આવ્યા હતા બલિરાજાને ત્યાં, એ આજે, એટલે એને જળઝીલણી અગિયારસ પણ કહેવાય છે. હવે ભાઈને સ્વાગત કરવા ઉતાવળા થઈ રહ્યા છે એટલે કાર્યક્રમ પતી જાય. રામચંદ્ર ભગવાન કી જય, સદગુરુ દેવ કી જય. તો એવી આ જળઝીલણી અગિયારસ બહુ સરસ આયોજન રાખેલ છે અને અમારે માતાઓ બહેનો પણ ઘણા આવ્યા છે. આજે એમને લાભ બહુ સારી રીતે આપવો છે બહેનોને. અમારા બેન જો આવી ગયા છે, પછી જુગલબંધી અમારે કરવી છે. ભગવાન ગજાનંદ ગણપતિ મહારાજને યાદ કરી સંતવાણીનો દોર આગળ ચાલીએ. સીતારામ. બાપભાઈ ક્યાં ગયા? અહીંયા આવતા રહો સ્ટેજ ઉપર. અહીંયા આવી જાઓ બાપભાઈ, આવો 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 આવો.
ના ના, એ કોઈ નહીં
આ તો જ્યારે ભગવાનની કૃપા હોય ને ભાઈ, હે, ત્યારે આ બધું થાય. નકર જો રસિકભાઈના ઘરે નથણી વાળા સિયા નહીં, નહીતર. પણ છતાંય આવું આયોજન કર્યું છે સરસ મજાનું, હે, તો એમને ખૂબ એકવાર તાળીઓના ગડગડથી વધાવો મારા બાપલિયા, વધાવો ભાઈ વધાવો, તાલીઓ પાડો એમના માટે બહુ ધન્યવાદ છે. એકલા પણ 2 દિવસથી દોડા દોડ કરે છે. કાંઈ વાંધો નહીં, પેટી ઉપર મૂકી દો યા તાસડા મૂકી દો. લાલ કી જય. અમારે બાયુ માતા બધા મહિલા મંડળ જે બાયુ માતાઓ અહીંયા ઉપસ્થિત એમના તરફથી 900 રૂપિયા અહીંયા ભેટમાં આવે છે. બોલીએ કૃષ્ણ કનૈયા લાલ કી જય. જય બોલવામાં પાપ લાગે ને તો મારા માથે. પ્રથમ સમરુ ગણપતિ દેવ, ઓ વિઘન લેજો કાપી. બીજે સમરુ શારદા માતને, ઓ વાણી નિર્મળ આપું. ત્રીજે સમરુ ગુરુ ચરણ પાવન કીધા પાપી. ચોથે સમરુ માત પિતાને જેને જન્મ દીધો. પંચમે સમરુ પરમેશ્વરને, પંચમે સમરુ, પંચમે સમરુ પરમેશ્વરને જેને માનવ પદવી આપી. દુંદાળો દુઃખ ભંજનો અને સદાય બાળાવે, સમરતા લખ લાભ દિયે ગૌરી નંદ ગણેશ.
મૂળ મહેલમાં વસે ગુણેશા, મૂળ મહેલમાં વસે ગુણેશા, ગુરુ ગમ સે ગમ પાતા, મેરે દાતા હો, એ મેરે દાતા હો જી. તમે ભાંગો મારા દિલડાની ભ્રાતા રામ, તમે એ ખોલો મારા રુદિયાના તાળા. એજી મારા દુઃખ દરિદ્ર મટી જાતા, મેરે દાતા હો, મેરે દાતા હો જી. હો રૂમ ઝુમ રૂમ ઝુમ ને પુરબાજે રીમ ઝીમ રીમ ઝીમ, ને પુરબાજે મધુર ચાલ ચલંતા, મેરે દાતા હો, મેરે દાતા હો જી. ધૂપ દીપને કરું આરતી, ધૂપ દીપને એ કરું આરતી, એ ગુગળના ધૂપ થાતા, મેરે દાતા હો, મેરે દાતા હો. બાપુને જય સિયારામ. બાપુ પધારો, જય સિયારામ. તમે ભાંગો મારા દિલડાની ભ્રાતા, એ તમે ખોલો મારા રુદિયાના તાળા રામ. એ જી મારા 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 એ મારા દુઃખ દરિદ્ર મટી જાતા, મેરે દાતા હો, મેરે દાતા હો જી. ઓ ખીર ખાંડને અમૃત ભોજન, ખીર ખાંડને એ અમૃત ભોજન, ગુણપતિ લાડુ પાતા, મેરે દાતા હો, મેરે દાતા હો જી. તોરલપુરી એ રૂખડીયો બોલ્યા, તોરલપુરી એ રૂખડીયો બોલ્યા, શું બોલ્યા? એ ઓલા મરજીવા મોજું પાતા, મેરે દાતા હો, મેરે દાતા હો જી. મૂળ મહેલમાં વસે ગુણેશા, મૂળ મહેલમાં વસે ગુણેશા, ગુરુ ગમ સે ગમ પાતા, મેરે દાતા હો, મેરે દાતા હો.